દર 5 વર્ષે લાઇનમાં ઊભા રહી આપણે જેમના માટે મતદાન કરીએ છીએ અને ધારાસભ્ય ચૂંટીએ છીએ, એ અપેક્ષાએ ચૂંટીએ છીએ કે ધારાસભામાં એટલે કે વિધાનસભા ગૃહમાં જઈ આપણા વિસ્તારના વિકાસની વાત કરશે, આપણી સમસ્યાની વાત કરશે, પ્રદેશના હિતમાં ધારો એટલે કે કાનૂન બનાવશે. પણ રાજનીતિ એ કક્ષાએ પહોંચી છે કે નેતાઓ વિકાસની વાતો ઓછી અને વ્યક્તિગત આરોપ પ્રત્યારોપની વાતો વધુ કરે છે. અને આજે એક જ જિલ્લાના બે ધારાસભ્યોની વાત કરીશ. પાટણ જિલ્લાના પાટણના કોંગ્રેસના ધારાસભ્ય અને પાટણ જિલ્લાના જ રાધનપુરના ભાજપના ધારાસભ્ય, બંને એકબીજા ઉપર એ પ્રકારે આરોપ લગાવે છે. એક આરોપ લગાવે, બીજો જવાબ આપે, ત્રીજો એનો જવાબ આપે. કદાચ પ્રાથમિક શાળાની અંદર પણ બાળકો ઝઘડે ને પછી એકબીજા ઉપર આવો આરોપ નથી લગાવતા અને ત્યારે દર્દ થાય છે. આરોપ કેવા લગાડવાના કે તું દારૂ પીને પડ્યો રહે છે, બીજો કહે કે તું કામ નથી કરતો, નાચે છે. આ કઈ કક્ષાની રાજનીતિ છે? કઈ કક્ષાની રાજનીતિ છે? રાજનીતિને સમજવી જરૂરી છે. પાટણના એ બંને ધારાસભ્યોના નિવેદનોથી આપ તમામ સમજજો, ક્યાંક તમારા વિસ્તારના ધારાસભ્યો પણ આ જ પ્રકારની બયાનબાજીમાં વ્યસ્ત નથી ને, એ પણ જોજો. વાત એમ છે કે જન આક્રોશ રેલી દરમિયાન પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે નામ લીધા સિવાય પાટણ જિલ્લાના જ રાધનપુર બેઠકના ધારાસભ્ય લવિંગજી ઠાકોર ઉપર આરોપ લગાવ્યા, વ્યંગ કર્યો. કયો વ્યંગ કર્યો એ જોઈ લો.
એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે?
કિરીટ પટેલ ભલે નામ ન બોલ્યા હોય, પણ એમને જે કહ્યું કે બોલવાવાળા, એટલે ત્યાં પેલા રઘુભાઈ દેસાઈ ધારાસભ્ય હતા. રઘુભાઈની જગ્યાએ હવે ત્યાં જીત્યા છે લવિંગજી ઠાકોર, એટલે કિરીટભાઈનો ઈશારો લવિંગજી ઉપર હતો. અને એમ પણ કીધું કે નાચવાવાળા ધારાસભ્ય, અને એટલે જ લવિંગજીની પણ પ્રતિક્રિયા આવી અને એમને તો કહી દીધું કે મારી ઉપર જે આરોપ લગાવે છે ને એ દારૂ પીને પડ્યા રહ્યા છે. આવો સાંભળી લઈએ લવિંગજી ઠાકોરે કિરીટ પટેલ ઉપર કેવો પ્રહાર કર્યો.
હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા.
કિરીટભાઈએ પણ આ પ્રહાર ઉપર બીજો પ્રહાર કર્યો અને પડકાર પણ આપી દીધો, એ પણ જોઈ લઈએ.
એમને કહ્યું કે ધારાસભ્ય કિરીટ પટેલ દારૂ પીને પડ્યા રહે છે, તો કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ જગ્યાએ દારૂ પીને પડ્યા રહેલાનો વિડીયો હોય તો એ રજૂ કરે. હું એમના નાચતા 50થી વધુ વિડીયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે, રજૂ કરવા માટે તૈયાર છું.
આખા ખેલને જાણવા સમજવા માટે મેં ગઈકાલે કિરીટભાઈ અને લવિંગજી બંને સાથે વાત કરી હતી. કિરીટભાઈ પટેલ ધારાસભ્ય છે પાટણના અને લવિંગજી ઠાકોર ધારાસભ્ય છે રાધનપુરના. સાથે જ બંનેના નિવેદનો મને તો હાસ્યાસ્પદ લાગ્યા, એટલે જ મેં હાસ્ય કલાકાર મિલનભાઈ ત્રિવેદીને પણ જોડ્યા છે. મિલનભાઈ સાથે વાત કરીશું, પણ એ પહેલાં કિરીટભાઈ અને લવિંગજી સાથેનો સંવાદ જોઈ લઈએ. કિરીટભાઈ, તમે આ આગ લગાડી કેમ? તમે ભલે નામ ના લીધું, પણ શરૂઆત તમે કરી લવિંગજીભાઈના નામ લીધા વગર નાચવાવાળા નેતાની, કેમ?
તો રણકભાઈ, પહેલાં તો આ લવિંગજીએ ટોપલો પોતાના માથે કેમ ઓઢી લીધો એ મને સમજાતું નથી. મેં જે વાત કરી હતી એ કોઈ પણ નેતાની મેં નામ લીધા સિવાયની વાત કરી હતી અને એના પછી લવિંગજીને ખબર નથી શું થયું તો એમને અમારા વિશે નિવેદન આપ્યું. પરંતુ આજે પણ રોનકભાઈ, હું તમને કહું છું કે મેં રઘુભાઈ અમારા મિત્ર છે, કોંગ્રેસના નેતા છે અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય રોનકભાઈ, હું કોંગ્રેસની સભામાં હું ભાષણ કરતો હોય તો હું મારા વ્યક્તિની વાત કરું. લવિંગજી હોય ભાઈ, એ લવિંગજી પાટણમાં આવી અને એમની સભાની અંદર ભાષણ કરતા હોય તો શું એ મારા વખાણ થોડા કરવાના છે? મારી સામેના જે ઉમેદવાર હતા એમની વાત કરવી એ કરતા હોય કે ભાઈ તમે એમને ખોટા હરાવ્યા, તમે ખોટા હરાવ્યા. અને મેં રઘુભાઈને એટલા માટે કહ્યું કે રઘુભાઈ 3 વર્ષથી 3.5 વર્ષ સુધી રોનકભાઈ મારી સાથે સાથી ધારાસભ્ય રહ્યા છે. મેં એમને વિધાનસભાની અંદર 15થી વધુ વખતે રાધનપુરના હાઈવેની બાબત હોય, રાધનપુરની અંદર પાણીનો પ્રશ્ન હોય, રાધનપુરના યુવાનોની રોજગારીની, રાધનપુરના નગરપાલિકાનો પ્રશ્ન હોય, આ તમામ બાબતે એમને લડતા વિધાનસભાની અંદર રજૂઆત કરતા જોયા છે. અને તમે પુરાવા માંગો તમે લવિંગજી જોડેથી કે છેલ્લા 3 વર્ષની અંદર એ ધારાસભ્ય છે, દર મહિનાની ત્રીજા શનિવારે સંકલનની મિટિંગ યોજાય છે, પ્રવાસનની મિટિંગ હોય, ગ્રાહક સુરક્ષાની મિટિંગ હોય કે આવી ઘણી બધી મિટિંગો હોય, બેન્કિંગની મિટિંગ હોય. આટલી મિટિંગોમાંથી તમે કાલે તમારા પત્રકારને કલેક્ટર પાસેથી માહિતી માગો કે છેલ્લા 3 વર્ષની અંદર કયા ધારાસભ્યો કઈ મિટિંગોમાં હાજર રહ્યા.
ને કિરીટભાઈ જુઓ, તમારી વાત અહીંયા ડિફર થાય. તમે કીધું લવિંગજીએ કેમ ઓઢી લીધું કે મારા ઉપર કહે છે, તમે બાકીનું જે પણ હાલ વર્ણન કર્યું એ લવિંગજીને ધ્યાનમાં રાખીને કર્યું.
ના ના, લવિંગજીએ રોનકભાઈ,
તો તમે જે બોલ્યા હતા, ભલે નામ નહીં લીધેલું, બોલ્યા હતા લવિંગજીભાઈ માટે જ.
લવિંગજીએ રોનકભાઈ ઓઢી લીધું. લવિંગજીએ અમારા ઉપર આક્ષેપો કર્યા કે એમને મીડિયાની અંદર અમારા ઉપર આક્ષેપો કર્યા કે કિરીટભાઈ સુઈ જાય છે, કિરીટભાઈ પડ્યા રહે છે.
એ પછી આવું, એના ઉપર આવું, પણ તમે બોલ્યા હતા લવિંગજીભાઈ ઉપર જે પાક્કું,
જો અમે રોનકભાઈ પહેલી વાત સાંભળો અમારી કે અમે પીન પડ્યા રહેતા હોય તો અમે મિટિંગોમાં હાજર ના રહીએ.
એ આવું ને મુદ્દા ઉપર સાંભળો કિરીટભાઈ એક સેકન્ડ, કિરીટભાઈ એ મુદ્દો મારો છે, એના ઉપર આવું છું.
અમે હા
પહેલાં આની ક્લિયરિટી લઈ લઉં. તમે લવિંગજીભાઈ ઉપર જ બોલ્યા હતા એ પાક્કું. તમે અત્યારે એમ કહો છો કે એમને ઓઢી લીધું, મારે આટલું જ પેલો એ
મેં રોનકભાઈ મેં કોઈનું, તમે મારો વિડીયો 3 વાર સાંભળો, મેં કોઈનું નામ લીધું નથી. મેં એવું કહ્યું છે કે તમારે લોકોની વચ્ચે લોકોની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં કલેક્ટર ઓફિસ હોય, સરકારી અધિકારી સમયે તમે રજૂઆત કરવા વાળો નેતા જોઈએ કે નાચવા વાળા નેતા જોઈએ? મેં લવિંગજીનું નામ તો લીધું છે.
ખેર જોડાયેલા રહો મારી જોડે. લવિંગજીભાઈ જોડાયા, પ્રોફેસર છો તમે, એટલે સ્વાભાવિક રીતે બહુ હોશિયારીથી છટકી ગયા, નામ નહીં લીધું, પણ તમે લવિંગજીભાઈ ઉપર જ કહેતા. લવિંગજીભાઈ, કિરીટભાઈને તમારા દારૂવાળું કેવું શું કરવા પડ્યું કહો? આ નાચવાળું તમારા ઉપર જ બોલેલા ને કિરીટભાઈ.
જી નમસ્કાર રોનકભાઈ, આપનો ખૂબ આભાર, કારણ કે આપ તો ચોથી જાગીરના માલિક છો ને સાચે સાચી વાત રજૂ કરવાવાળા માણસ છો, હું આપને ઓળખું છું. પણ હકીકતમાં મારા વિસ્તારમાં જન આક્રોશ રેલી લઈને આવ્યા અને એમણે કીધું કે ભાઈ રઘુભાઈને જંગી બહુમતીથી તમે જીતાડજો, આવી વાત કરી. અને એમાં સાહેબ એમના જ કાર્યકર્તાઓ એ જન આક્રોશ ભભૂકી ઉઠ્યો કે ભાઈ આ વાત બંધ કરો મહેરબાની કરીને. એટલે એનામાં એમનામાં શું છે એ આપ બધું મેં પણ મીડિયા માધ્યમથી જાણ્યું છે. એટલે આ વાત છે. ને બીજી વાત એમણે જે વાત કરી કે નાચવાવાળા ધારાસભ્ય જુએ છે કે તમારે કામ કરવાવાળા માણસ, આ રોનકભાઈ આ મારા ઉપર જ વાત છે, મેં લઈ લીધો નથી. મારા વિસ્તારના એ હજારો કાર્યકર્તા કે લવિંગજી તમારે બોલવું પડે, જવાબ દેવો પડે, એટલે મેં વાત કરી છે.
કે મિસ્ટર કિરીટભાઈ, મારા સંસ્કાર બચપણથી હું ભજનનો માણસ છું અને ગુરુ મહારાજનો માણસ છું. મને સંસ્કાર એવા આપેલા છે કે ભજનમાં મસ્તીમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, આવો માણસ છું. અને થાય એટલું એ દુનિયા માણસનું જનહિતનું કામ કરવું. મને અહીંયા 3 વર્ષ થઈ ગયા છે. કિરીટભાઈએ હમણાં એક સવાલ પૂછ્યો કે તમે સંકલન સમિતિમાં, પણ હું જે સંકલન સમિતિમાં જાઉં છું મહિને મહિને, એમાં પોતે હાજર નથી રહેતા અને કલેક્ટરમાં જોઈ લેજો મારી હાજરી, કારણ કે એ સંકલનમાં પણ હું જઉં જ છું.
લવિંગજીભાઈ જુઓ, તમને એમને નાચવાવાળા કયા, તમે એમને ઢીચવાવાળા કયા, આવું કેમ?
હા હા, ના ના, એ વાત રોનકભાઈ વાત સાંભળો. મેં વાત કરી કે હું દારૂ પીને નથી નાચતો, હું તો મારા ગુરુ મહારાજનો નશો છે, મને ભજન સત્સંગનો નશો છે. અને કોઈ કદાચ કોઈ હોળી જેવો તહેવાર આવ્યો તો ગાંધીનગરમાં આપે જોયું છે મને, કારણ કે આથી વિશેષ શું હોય.
જી,
અને કોઈ ભવિષ્ય એ ડાયરાની વાત હોય, ગૌશાળાની વાત હોય, એ ડાયરામાં મેં મોજ કરી લીધી છે ભલામણા. એમાં મેં હા
પણ એ તમે કિરીટભાઈ, તમે પેલું કિરીટભાઈને કહ્યું કે દારૂ પીને પડ્યા રહેવાવાળા.
સાહેબ, કિરીટભાઈ શું કરે છે એ એમના મેં એમ વાત કરી કે તમારા આત્માને પૂછી લેજો, કારણ કે હું તો સંસ્કારવાળો માણસ છું અને શુદ્ધ ખાવા પીવાવાળો માણસ છું. એ શું કરે છે એ આપ જોઈ લેજો. એટલે એ તો પટેલ છે અને એમને આ શોભે નહીં ભલા માણા. જ્યારે હું તો ક્ષત્રિય છું, પણ છતાં આ વાત છે ને એ તો આપણી સંસ્કૃતિને બચાવવી જોઈએ. આપણો સંસ્કૃતિનો વારસો છે અને મા ભોમની રક્ષા કરવી જોઈએ. અને હાજી હાજી.
ચાલુ રાખ લવિંગજીભાઈ, ચાલુ રાખો, કિરીટભાઈને પૂછી લઉં. કિરીટભાઈ, એમનો વિડીયો આવ્યો દારૂવાળો, એના પછી તમે પાછો વિડીયો બનાવીને મોકલાયો છે, શું આ બધું?
શું રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એવું કહે છે કે ગુજરાતની અંદર દારૂ મળતો નથી, ડ્રગ્સ મળતો નથી, તો ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ ના મળતો હોય તમે ક્યાંથી લાવીને પીતા હશો? બીજી બાબત કે એમને કહ્યું કે અમે સંસ્કારની વાત કરીએ છીએ, એમને એને સંસ્કૃતિની બચાવવાની વાત કરી. આજે પણ રોનકભાઈ, હું તમારા એબીપીના માધ્યમથી કહું છું કે ગુજરાતની અંદર કંડલાથી ગુજરાતની અંદર જે ડ્રગ્સ પ્રવેશે છે એ 7,500 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતની અંદર ક્યાંથી આવ્યું, એના કોઈ આરોપી પકડાતા નથી. આજે પણ સમગ્ર ગુજરાતની અંદર 2 દિવસ પહેલા જ એક આંકડા હતા કે 17 લાખથી વધુ લોકો અને 1.85 મહિલાઓ અને 17 લાખથી વધુ પુરુષો આજે ગુજરાતની અંદર ડ્રગ્સના રવાડે ચડ્યા છે. એમને કહ્યું કે અમે સંસ્કારના અને સંસ્કૃતિ બચાવવાવાળા માણસો છીએ. હું ABP અસ્મિતાના માધ્યમથી રોનકભાઈ જાહેરમાં તમારી આ હું તો બોલીશની અંદર કહું છું કે ચાલો લવિંગજી આપણે સાથે રહીએ. આ આખા દેશની અંદર, પાટણ જિલ્લાની અંદર નહીં, આખા ગુજરાતની અંદર આપણે અભિયાન ચલાવીએ કે પાટણની અંદર, પાટણ જિલ્લાની અંદર જે જગ્યાએ દારૂ અને ડ્રગ્સ વેચાય છે, થોડા દિવસ પહેલા જ રાધનપુરમાંથી આટલો મોટો દારૂ પકડાયો. રાધનપુરની અંદર તમે ખાનગીમાં તપાસ કરો, રાધનપુરની અંદર કેટલી જગ્યાએ ડ્રગ્સ પકડાય છે. અમે લવિંગજીના હાથ નીચે, અમે લવિંગજીની આગેવાની નીચે રોનકભાઈ કામ કરવા માટે તૈયાર છીએ. ચાલો, તમે એમ કહેતા હોય કે અમે સંસ્કારની વાત કરીએ છીએ, સંસ્કૃતિની વાત કરીએ, ચાલો આપણે પાટણ જિલ્લાની અંદર બંધ કરાવીએ. ખાલી સંસ્કારની, ખાલી ભજનની વાતો ના કરવાની હોય, લોકોની વચ્ચે કામ પણ કરવાનું હોય. નાચો એની સામે અમને વાંધો ના થઈ હોઈ શકે અને તમે જાતે તમારા માથે ઓઢી લેતા હોય એ બાબત યોગ્ય નથી. અને એમને કહ્યું કે પિન પડ્યા રહે છે, તો રોનકભાઈ હું ધારાસભ્ય થયો એના પછીના એક એક દિવસના રેકોર્ડ મારી પાસે છે. મેં એક દિવસની અંદર કેટલા ગામોની મુલાકાત લીધી, વિધાનસભાની અંદર કેટલા દિવસ હાજર રહ્યા, સરકારી ઓફિસોની મિટિંગોની અંદર કેટલા દિવસ હાજર રહ્યા, અને એમની પાસે હું એમના નાચતા 50 વિડીયો આપું રોનકભાઈ તમને.
જી
અમે પિન કોઈ જગ્યાએ ગટરમાં પડ્યા હોય, કોઈ રોડ ઉપર પડ્યા હોય કે કોઈ જગ્યાએ પડી રહેલા હોય, એવા એક વિડીયો તમે મીડિયાની સમક્ષ હાજર કરે. હું એ જો રજૂ કરે તો હું લવિંગજીના મારી ઉપર જ રહે છે લવિંગજી, એમના પગ દબાઈ આવીશ કે લવિંગજી હા હું ખોટો છું.
જી લવિંગજીભાઈ, બીજી બધી વાતમાં નહીં પડવું, પણ કિરીટભાઈનું આ સૂચન છે તો સારું. બધા કોંગ્રેસ ભાજપ બંનેના ધારાસભ્યો મળી આ મળીને બંધ કરાવતા તમે એને લીડ લેતા હોય તો એમાં ખોટું શું? જુઓ, નકારાત્મક વાતોની અંદર કેવી સકારાત્મક સજેશન નીકળ્યું.
રોનકભાઈ, આપની જાણ ખાતર કહી દઉં, હું બીજાની વાત નહીં કરું, પણ મારા 16 રાધનપુર વિધાનસભામાં આપે જોયું હશે, હમણે પેદાશપુર ગામમાં ગામ સમિતિ બનાવીને મેં વાત કરી તો જે અમુક દારૂના દૂષણ કરતા હતા એના કેરબા ફોડાવી નાખ્યા, પોલીસને બોલાવી અને એને એ કડકમાં કડક સજા કરી. એની સાથે સાથે મારા વિસ્તારમાં અત્યારે રોનકભાઈ આપના વિસ્તાર આપના માધ્યમથી જણાવવા માગું કે ગામો ગામ સમિતિ બને અને દારૂ બંધ થાય અને ઠાકોર સમાજને, કારણ કે આ વધારે ને વધારે ઠાકોર સમાજની વિધવાઓ બને છે, એટલે દારૂ બંધની અમારી વાત ચાલુ જ છે સાહેબ.
કિરીટભાઈ જોડે રાખો ને, પણ બંને મળીને આખો જિલ્લો, આખો પાટણ જિલ્લો ચોખ્ખો કરી દો ને.
એથી વિશેષ વાત આપના માધ્યમથી મેં કાલે પ્રમદી એસપી સાહેબને વાત કરી.
વાત સાંભળી લો રોનકભાઈ, એસપી સાહેબને વાત કરી, અહીંના પીઆઈને વાત કરી, ડેપ્યુટી એમને વાત કરી કે ભાઈ મહેરબાની કરીને મારા વિસ્તારમાં હું ભગત માણસ છું અને દારૂ બંધ થવો જ જોઈએ, દારૂ વેચાવો જોઈએ નહીં, આવી વાત કરી છે.
જી
એટલે અમારી સરકાર સજાગ છે.
બિલકુલ. લવિંગજીભાઈ, જો કિરીટભાઈ છેલ્લો પૂછી લો, જે પૂછવું હોય તમારે કહો, તમે પૂછી લો બસ.
રોનકભાઈ, એમને કહ્યું કે અમે આ રેડ કરી, જનતા રેડ કરી. એ 3 વર્ષથી ધારાસભ્ય છે. કોંગ્રેસે આ મહિમ ઉપાડી અને જન આક્રોશ રેલી એ રાધનપુરની અંદર જવાની હતી. એક અઠવાડિયાથી આ ઉત્તર ગુજરાતની અંદર યાત્રા ચાલુ થઈ હતી, તો કેમ એક અઠવાડિયા પછી પકડાયું? આજે પણ ચલો અમે તમને કહીએ છીએ લવિંગજી, તમે આવો, તમારે આગેવાનીની અંદર અમે આ બધી લડત લડવા માટે ડ્રગ્સ, કદાચ દારૂ તો રોનકભાઈ એકવાર છૂટી શકે, પણ ડ્રગ્સની એવી આદત પડી ગઈ છે કે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. આપણે આવો, ચાલો લવિંગજી, તમારી આગેવાનીમાં આપણે અમે સાથે રહીએ.
જી કિરીટભાઈ, આપનો આભાર. લવિંગજીભાઈ, છેલ્લો જવાબ આપની જોડે લઈ લઉં.
હવે
કિરીટભાઈ કહે છે એમ આખા જિલ્લામાં મુહિમ કરવી તો જોઈએ. તમે બે શું કરો, હું પણ મારા રિપોર્ટરને મોકલું કવરેજ માટે.
રોનકભાઈ, અમારા નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એક એવા શક્તિશાળી તાકાતવાળા નેતા છે, એ ગમે અહીંયાથી કોઈ ડ્રગ્સ કે ચરસ ઘુસાડવાની વાત કરે તો એને મિનિટોમાં પકડી પાડે એવા બાહોશ અમારા ગૃહમંત્રી છે સાહેબ. અને આ બધું બંધ થઈ જવાનું છે, કારણ કે બહારથી આવતો હોય અને તાત્કાલિક એને પકડી પાડવું એ એક મોટી તાકાત છે.
જી
એટલે અમારું નેટવર્ક એ સરકારનું, ભારતીય જનતા પાર્ટીનું નેટવર્ક આખા ગુજરાતમાં ચાલુ છે અને જ્યાં જ્યાં આ ડ્રગ્સના માફિયાઓ છે એને પકડી અને જેલને હવાલે કરવાના.
જી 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 લવિંગજી, જી લવિંગજીભાઈ, જુઓ, તમે કહ્યું ને અમારા ગૃહમંત્રી, પહેલાં પેલું તો મને આ શબ્દથી તકલીફ છે.
હા રોનકભાઈ.
એ ગૃહમંત્રી ભાજપના નથી, એ ગૃહમંત્રી આપણા ગુજરાતના છે. તમે કહ્યું ભાજપનું નેટવર્ક, ભાજપના નેટવર્ક જોડે ગુજરાતને કશું લેવા દેના હોય. તમે એ કહી શકો ગુજરાત સરકારનું નેટવર્ક જબરજસ્ત છે. એ જે હોય લવિંગજીભાઈ, પણ મને ખબર છે તમે ભજન અદ્ભુત ગાઓ છો અને મને મોકો પણ મળી ગયો અને ભજનનો પણ એક નશો છે તમારી જોડે.
જી હાજી હાજી
મસ્ત એવું એક ભજન ગવડાયેલું છેલ્લે છેલ્લે, જેના કારણે દારૂ પીતા હોય ને એમના દિલમાં રામ જાગે અને આ બધીથી દૂર ભાગે.
હા હા જી.
એક ભજન ગયેલો બસ.
મજા લૂંટ બાંધે ગુરુ બંદગી કા, નહીં ये ભરોસા આ જિંદગી કા, નહીં ये ભરોસા પ્યારા આ જિંદગી ના, મજા લૂંટ પ્યારે ગુરુ બંદગી કા, મજા લૂંટ પ્યારે ગુરુ બંદગી કા નિકલતા હૈ સડક પર ફેશન લગા કાર, નિકલતા હૈ સડક પર ફેશન લગા કાર, અકડતા હે તન કો હો બડા તું સજા કર, પિટારા ભરા હૈ પૂરા ગંદકી કા, પિટારા ભરા હૈ પ્યારા પૂરા ગંદકી કા, મજા લૂંટ પ્યારે ગુરુ બંદગી કા મજા.
છેલ્લી 15 મિનિટમાં હું એ ના સમજી શક્યો, કદાચ આપ પણ નહીં સમજી શક્યા હોય કે આ બંને ધારાસભ્યો સાથે હું વાત કરી રહ્યો હતો, કોઈ નેતા સાથે વાત કરી રહ્યો હતો, અભિનેતા સાથે કરી રહ્યો હતો વાત, કે માત્ર હાસ્યની વાત હતી. દર્દ આ જ વાતનો છે. ગંભીર મુદ્દાઓ સાઈડ ઉપર મુકાય છે અને ફાલતુ ચર્ચાઓ થાય છે. મેં પણ આજનો અડધો કલાક બગાડ્યો, પણ મને લાગ્યું કે એકવાર તો નેતાઓને ખુલ્લા કરવા પડે, અને એટલે જ હું આ ચર્ચામાં મારી સાથે મિલનભાઈને જોડું છું. હાસ્ય કલાકાર છે, એમની પાસેથી જાણી લઈએ આ કેવા પ્રકારનો ખેલ છે. મિલનભાઈ, બંને ધારાસભ્યશ્રીઓને તમે સાંભળ્યા ને? બંને ધારાસભ્યશ્રીઓના નિવેદનોને આપ કેવી રીતે મૂલવો છો?
મજા તો એ આવી ભાઈ કે લવિંગજીભાઈએ છેલ્લે કીધું ને કે હું દારૂ પીતો નથી પણ હું તો મસ્તીમાં નાચું છું એમ. પાછું ભજન ગાવાનું કીધું તો નશાવાળું ગાયું એમ. ભલે નશો એ આખો જિંદગીનો છે કે કઈ રીતે જીવવું જોઈએ એમ, પણ મજા મને બહુ એટલા માટે આવી, લોકોને મજા આવી હશે, પ્રેક્ષકોને, જોવાવાળાને, કે ખાલી એક આક્ષેપ એક લાઈનનો કે તમારે નાચવાવાળા જોવે છે કે કામ કરવાવાળા, અને પછી સામસામી જે ચોપડીઓ ખુલી છે, લોકોને ખરેખર અત્યારે અમે તો હાસ્ય કલાકાર તરીકે શું એન્ટરટેન કરીએ છીએ, એના કરતાં વિશેષ આ લોકો એન્ટરટેન કરે છે. એટલે આમ દુઃખની વાત છે. પણ જે પૂછ્યું ને કે તમારે કયા ધારાસભ્ય જોવે છે, વાત કરે એવા, બોલે એટલે પૂછે એવા કે નાચે એવા, ભાઈ કામ કરે એવા જોવે છે. આ બેમાંથી એકેય નથી જોતા. હકીકત તો પબ્લિકે એ કહેવું જોઈએ ને, પણ આખી વાત ક્યાં ગોટાળે ચડાવી દીધી ખબર ન પડી. સામસામા આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે નેતાઓએ જે જમાવટ કરી છે. પણ સાહેબ આ સબ્જેક્ટ તમે લઈ આવ્યા ને બેયને સાક્ષી ભાવે તમે જે રજૂ કર્યા ને એમાં મને બહુ મજા આવી. લોકોને ખબર પડે. તમે ઇન્ડિવિજ્યુઅલી ફોન કરો ને તો ઓલા એમ જ કહે કે મેં નામ લીધા વિના મેં ક્યાં એમનું નામ લીધું હતું, આ રાપીના ઘા જેવું છે એમ.
મેં ક્યાં એનું નામ લીધું હતું? પણ એ એક જ ધારાસભ્ય હોય ગામમાં જે પ્રભુ ભક્તિમાં લીન થઈને કે કોઈ સારા પ્રસંગે ક્યાંક તમે નાચતા જોઈ ગયા હોય ને, તો બીજો કોઈ ધારાસભ્ય નથી, બીજા કોઈ નાચવાવાળા નથી, તો ઇનડાયરેક્ટલી તો એ જ થયું ને કે આ ભાઈ નામ લ્યો ન લ્યો બધું સરખું છે. સામે તો વ્યવસ્થિત નામ જોગ કીધું કે પીવાની વાતમાં સીધા લાઈને આવી ગયા હો.
મિલનભાઈ, ઘણીવાર તો એ ભેદ હવે ખબર નથી પડતી નેતા અને અભિનેતા વચ્ચેનો. મને હવે લાગે છે અભિનેતાઓની અને તમારા જેવા હાસ્ય કલાકારોની પણ નોકરી ખતરામાં છે. નેતાઓ પણ સારો અભિનય કરી જાણે છે.
મને ટેન્શન થઈ ગયું, મેં કીધું જો આમને આમ ચાલુ રહેશે તો તમારો હાસ્ય દરબાર સાંભળવા કોણ આવશે? પણ આ હકીકતમાં સાહેબ ઉપર પાછા આ જ બે, તમે જોજો ભવિષ્યમાં આ જ બે નેતાઓ અત્યારે જે સામ સામા બાખડે છે ને, એને લીધે કાર્યકરોમાં વિખવાદ ચાલુ થાય સાહેબ. બાયું ચડાવીને કાર્યકરો હામ હામાં માથા ફોડી નાખે. તે મારા નેતાને આ વિરુદ્ધમાં કેમ કીધું ને આ મારા નેતા વિરુદ્ધમાં કામ કીધું. પાછા ઉપરના નેતાઓ રાત્રે ચીયર્સ કરતા હોય તો ચીયર્સ, નહીંતર એક જ થાળીમાં જમતા હોય, બોલો, એને ફેર જ ન પડતો હોય. રાજકારણ સાહેબ તમે ન સમજાય, બહુ ભયંકર ચીજ છે.
આ જ તો તકલીફ છે. રાજકારણનો મતલબ જ રાજ કરવાનું કારણ છે, રાજ માટેની નીતિ છે. આપ રાજકારણમાં રાજનીતિ કરો, રાજનીતિના કાવા દાવા કરો, માની શકાય, પણ નિવેદનોમાં નિયંત્રણ જરૂરી છે. બેફામ મનમરજી નેતાઓ એકબીજા પર કાદવ ઉછાળે છે. એ ભૂલી જાય છે કે આજે તમે કાદવ ઉછાળી એના સફેદ ખાદીવાળા કપડાં ગંદા કરો છો, તો કાલે એ પણ તમારી ઉપર કાદવ ઉછાળશે અને ઉછાળે પણ છે. દર્દ થાય છે. આ રાજનીતિ ના હોઈ શકે. રાજનીતિમાં અનેક મુદ્દા છે. વિપક્ષ માટે ગુજરાતની અનેક સમસ્યાઓ ઉજાગર કરવા, અવાજ બુલંદ કરવા માટેના મુદ્દા છે, તો શાસક પક્ષ માટે પણ સરકારની અનેક યોજનાઓનો લાભ કેવી રીતે લોકોને મળ્યો છે, ગુજરાત કેટલી પ્રગતિ કર્યું છે, કયા સેક્ટરમાં પ્રગતિ કર્યું છે, એનું વર્ણન કરવાના પણ મુદ્દા છે. સાથે જ લોકોને એ સમજાવવાના પણ મુદ્દા છે કે આ યોજનાનો આ રીતે લાભ મળે, આનો આ રીતે લાભ લો. દર્દ ત્યારે થાય છે, શાસક હોય કે વિપક્ષ, ક્યારેય બંને પક્ષો બંને બાજુથી આ પ્રકારના મુદ્દા સાંભળવા નથી મળ્યા. માત્ર ને માત્ર જ્યારે પણ સાંભળી છે તો હીન કક્ષાની નિવેદનબાજી. મેં પણ સાચું કહું તો અડધો કલાક મારો પણ વેસ્ટ કર્યો છે. હાથ જોડીને આપને પણ કહું છું, આપનો પણ વેસ્ટ કર્યો છે. પણ મને લાગ્યું કે એકવાર જાહેરમાં લાવવું જોઈએ, જેથી નાગરિકો સમજે કે આપણે કેવા લોકો માટે કેવી અપેક્ષા સાથે લાઈનમાં ઊભા રહીએ છીએ. મતદાન કરવું જોઈએ ને કરીશું, પણ વિચારીશું ચોક્કસ. ખેર.